એ હા બોલો ને બોલો ને. હા લાગ
કોકની આદત પડી ગયેલી કાઢવું હોય, આદત નો નીકળી તો નો થવાનો થાય.
कितनी बार समझाया है तुझे कि आतंकवादियों की प्रेम कहानी नहीं होती, नहीं होती उनकी प्रेम कहानी।
સાચું કહેજો, હકીકતમાં સાચું કહેજો, ચોમાસામાં ગિરનાર અવાય કે ન અવાય? કા નહીં, હજી તો ઘરે ગયો ભાઈ, ચડ્ડી પહેરીને આટા મારતો હતો ઘરમાં. અરે મારે વિડીયો છે, હું પ્રૂફ મૂકીશ, હું પ્રૂફ મૂકીશ ભાઈ.
કેમ છે આપણી ફાઇનલી આપણે અત્યારે જઈશું ગિરનાર એક સિનેમેટિક શૂટ કરવા માટે અને બ્લોગ શૂટ કરવા માટે. તમને ખબર છે, પણ અત્યારે મોટા મોટું રિસ્ક એ છે કે આપણે ગિરનાર જઈએ કેમેરો લઈને ચાલુ વરસાદ. હા, કેમેરો લઈને ચાલુ વરસાદમાં તો ફટાફટ પેકિંગ કરીએ, કારણ કે ઓલમોસ્ટ બધી વસ્તુ લેવાની છે. આ બધી વસ્તુ લઈ જવાની, આમ તો પ્લાસ્ટિક બેન છે, એના સાથે સ્ટીલની બોટલ લઈ જવાની છે. બાકી આપણું ટ્રાયપોડ, કેમેરાની બેગ, આપણું બેગ ઓલમોસ્ટ બધું તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે બે ભાઈબંધ, આપણા મિત્રો આપણે યાર જોઈએ અને ત્રણ વાગે નીકળવાની વાત હતી, થોડું લેટ થઈ ગયું હતું વરસાદના હિસાબે. અને આપણે બે વખતે મોડા ગયું, પંદર ચાર થવા આવ્યા. હવે તો બધું પેક કરેલું, સારું બી થોડુંક મોડું થયું. પછી પંદર વીસ મિનિટ પહેલા નીકળ્યો તો કે હું એમને પલળી ગયો. પંદર મિનિટ પહેલા બે મિનિટ થઈ ગઈ, વરસાદ બંધ થયો. તો પેકિંગ કરીએ આપણે.
હું ઉઠીને કમ્પ્લીટ થઈને આવી ગયો. હજી રાજના કાંઈ ઠેકાણા નથી. એ તો એમને ઉઠીને હજી આટા મારે. ભાઈ ઉઠીને આટા મારે. તો ભાઈ ફાઇનલી આપણા બધા મિત્રો આવી ગયા છે. સૌથી વધારે મોડું થયું હોય ને ભગા બાપા આની માં કા નહીં, હજી તો ઘરે ગયો ભાઈ, ચડ્ડી પહેરી નાટા મારતો હતો ઘરમાં. અરે મારી પાસે વિડીયો છે, હું પ્રૂફ મૂકીશ, હું પ્રૂફ મૂકીશ ભાઈ. મારી પાસે વિડીયો છે ભગા બાપા, તું પેટ્રોલ પુરાવતો હતો ને ત્યારે ઘરમાં ચડ્ડી પહેરીને નાટા મારતો હતો. મારી પાસે વિડીયો છે, વિડીયો યુટ્યુબમાં મૂકી. આમાં આમાં આમાં
કેટલા વાગે? કેટલા વાગે?
એ ખબર નથી.
તો ચાર વાગે હું આયા ટચ થઈ ગયો.
ચાર વાગે
ચાર વાગે હું આયા રખડતો ભવનાથ. મેં આમને કીધું તું ચાર વાગે જ જવું છે.
ભાઈ વેલું હકીકતમાં હતું.
દસ વાગે જ નીકળી જાય.
અરે ભાઈ મેં આને હું કમ્પ્લીટ બેઠો હતો, મેં વાતે કરી પણ છાંટા આવતા હતા તો શું કરું? આ કેમેરો લઈને એમને કેમ નીકળવું? ડન, હવે જેટલા વાગ્યા એટલા ફટાફટ નીકળીએ. ભવનાથ મહાદેવ અહીંથી બહારથી દર્શન કરી લીધા ભાઈ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો ભાઈ ફાઇનલી બધા ભેગા થઈ ગયા. જૂની સીડીએથી આવી ગઈ મને કેમેરો અલાઉડ નથી એમ કીધું હતું, એટલે પાછા નવી સીડી આવી ગયા છે. તો પોસિબલ હશે તો જૂની સીડીએથી ઉતરશે. અમારે એમને એક બે બેગમાં થાક લાગે ના ભાઈ, તો કેવડો સામાન લઈને જાય. પણ જય બજરંગ બલી.
જય બજરંગબલી.
બી ગીત છે. સાચું કહેજો, હકીકતમાં સાચું કહેજો, ચોમાસામાં ગિરનાર અવાય કે ન અવાય?
હવાય હવાય.
ચોમાસામાં જ અવાય, ચોમાસામાં જ અવાય. હકીકતમાં ભાઈ સાચી બ્યુટી ઉપર છે. મેં મોટા મોટો રિસ્ક લઈને અત્યારે કેમેરો લઈને એટલા માટે જાઉં છું કે જે ઓરિજિનલ મોમેન્ટ છે એ કેપ્ચર કરવી છે. ફોનમાં મજા ના આવે. સેકન્ડ કે ફોનમાં ક્વોલિટી ના આવે. આઈફોન હોય તો વાત અલગ છે. નાખ બેગમાં પકડ.
ભાઈ, અમે લોકો અહીં બેઠા છીએ શાંતિથી. આજે શાંતિ મળે છે ને ભાઈ, મારા ખ્યાલ પ્રમાણે મેં એવી બીજે કંઈ શાંતિ નથી જોઈ. અને હજી આનાથી ઉપર જાઉં એટલે એનાથી મસ્ત શાંત વાતાવરણ હશે, અંદરથી ભાઈ સુકૂન મળે એમ. અને આપણા બીજા બધા મિત્રો, એ રાજુ એ ક્યાં કર રહે
કોકની આદત પડી ગયેલી કાઢવું હોય, આદત નો નીકળી તો નો થવાનો થાય.
कितनी बार समझाया है तुझे कि आतंकवादियों की प्रेम कहानी नहीं होती, नहीं होती उनकी प्रेम कहानी।
ભાઈ? અમે પહોંચવા જ આવ્યા છીએ હમણાં. મારી જિંદગીમાં હું ત્રીજી વખત આવ્યો. અમે દર સારે જતા હોય, પણ અહીંયા ત્રીજી વખત આવ્યો. પણ દાદા હમણાં ઘણા બધા સમય નથી ગયો એટલે થાક લાગે. અને બાકી વાતાવરણ તમે જોઈ લ્યો, વાતાવરણ કેવું છે ભાઈ લોકો? હા બોલો ને, બોલો ને.
કાંઈ ના
હા હે
કાંઈ ના ઘટે, જન્નત જન્નત તારી સ્વર્ગ છે.
હા देख रहे हो स्वर्ग, देख रहे हो, जिधर ही स्वर्ग दिख रहा है मेरे को। ભાઈ આમાં આટલી ખબર તો પડી ગઈ કે ગમે ત્યારે આવો, પોસિબલ હોય તો મોબાઈલમાં શૂટ કરજો, કેમેરામાં વોટરપ્રૂફિંગની પિંજણ થાય. એ ભાઈ, અત્યારે ધોમ વરસાદ આવે છે. આ બે તો એમનેમ હાલતમાં છે, પાણી લેવું. પણ ભાઈ હું ફૂલ સેફટીમાં છું, કારણ કે મારી પાસે કેમેરો છે, ફૂલ સેફટીમાં રાખ્યું છે. હજી એક વખત કહી દઉં, કોઈ ડોક્યુમેન્ટરી શૂટ કરવા આવતા હોય આ સાઈડ કે બ્લોગ શૂટ કરવા આવતા હોય, કેમેરો ના લઈ આવતા. ચાલો વરસાદ છે, પથારી પડી જાય. અમે તો ફૂલ સેફટીમાં આવ્યા હતા, અમને ખબર હતી એટલે. પણ વરસાદના હિસાબે શૂટ થાય એમ નથી. પણ આ મોબાઈલને હવે ગણતરી છે કે બાકી થાર મોબાઈલ લેવું. બાકી રાજુ, ટાઈટ કેવી ભાઈ?
અરે ટાઈટ હું આમાં ગિરનારની ગોધુમાં આવી ગયા આપણે.
તો મજા આવી ગયો ભાઈ, મજા આવી ગઈ.
આમાં ટાઈટ હોય
હજી તો આપણે કેમ્પિંગ બેમ્પિંગ કંઈક કરવાની ઈચ્છા હતી, પણ હવે પોસિબલ નથી. એટલે આ મેગી ખાવાનું જરૂર.
ગાઈસ, તમારે કેમ્પિંગ કરવું હોય તો એક ફેરી જુનાગઢ આવો ને ગિરનારીની ગોદમાં આવો. આમાં ભર ચોમાસામાં તમને એન્જોય કરાવશે.
ચોમાસાની બ્યુટી જુનાગઢની એક અલગ જ છે, બહુ જોરદાર મસ્ત. એમાં જો અહીંયા હેવી વરસાદ હોય ને તો નજારો અલગ જ છે. હવે
અરે અનિલ મેરે દોસ્ત.
જામી પડ્યો છે હો રાજુ વરસાદ. મારા યુટ્યુબ મારો ડાયલોગ કરો મેં જર્મની યુટ્યુબ પે. જર્મની તો.